વડોદરા તાલુકાના ચાપડ ગામે TP રસ્તાઓ અને ડ્રેનેજ લાઇનની ચાલી રહેલી કામગીરી દરમિયાન ગામના એક નાગરિકનું ખોદેલા ખાડામાં પડવાને કારણે મોત થયું હતું. જ્યારે ગ્રામજનો વુડાની કામગીરી સામે રોષ પ્રગટ કરીને કાર્યવાહીની માંગ સાથે ગોત્રીની જીએમઈઆરએસ હોસ્પિટલ ખાતે એકત્ર થયા હતા, જ્યાં તેઓએ મૃતદેહ નહીં સ્વીકારીને ભારે હોબાળો મચાવ્યો હતો. નોંધનીય છે કે નવી TP સ્કીમો માટે વગડામાં વિકાસ કરવામાં આવી રહ્યો છે. TP સ્કીમના રસ્તાઓ અને ડ્રેનેજ લાઇનના કામને પ્રાથમિકતા આપીને ખેતરોમાં ડામર રોડ અને ડ્રેનેજ Line નાખવામાં આવી રહ્યા છે. ત્યારે આ કામગીરીમાં કોઈપણ પ્રકારની તકેદારી વુડાના અધિકારીઓ કે ઇજારદારો દ્વારા રાખવામાં આવતી નથી. ત્યારે આ ખાડાઓને સંરક્ષિત કરવામાં આવ્યા નથી અને આવતા જતા લોકો ઢોર કે અંદર પડી જાય તેવી રીતે ખુલ્લા જ મૂકી દેવામાં આવ્યા છે. થોડા સમય પહેલાં ચાપડ ગામના સરપંચે આવા જોખમી ખાડાઓને કોર્ડન કરવા માટે વુડાના ઇજનેરને અને ઇજારદાર શિવાલય ઇન્ફ્રાના માણસોને રજૂઆત કરવામાં આવી હતી. વુડાના ઇજનેરને ઉદ્ધત જવાબ આપીને આ તમારો વિષય નથી તેમ કહીને ખાડાઓ કોર્ડન કર્યા ન હતા. દરમિયાન આજે સવારે સાત કલાકે ચાપડ ગામના ટ્યુબવેલ ફળિયામાં રહેતા મુકેશભાઈ વસાવા ડ્રેનેજ માટે ખોદેલા ખાડામાં પડી જતા તેઓનું કરુણ અવસાન થયું હતું, જેઓનો મૃતદેહ ગોત્રી જીએમઈઆરએસ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સરપંચ સહિત ગ્રામજનો પણ પહોંચ્યા હતા. ત્યારે જ્યાં સુધી બેદરકારી દાખવનાર વુડાના ઇજનેર અમન પટેલ અને ઇજારદાર શિવાલય સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં નહીં આવે ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવામાં નહીં આવે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી.
અ, બનાવમાં એવું છે કે લગભગ સવારમાં સાડા સાત વાગે ફોન આવ્યો મને કે ભાઈ આ રીતે થયું છે, એટલે જગ્યા પર અમે ગયા તો મુકેશભાઈ વસાવા જે અમારા ચાપડ ગામના ટ્યુબવેલ ફળિયા વિસ્તારમાં રહે છે, એ કામકાજ અર્થે ગયા હતા અને કાલ લગભગ કાલ સવારના ગુમ હતા. જ્યાં જગ્યા પર જોઈ અમે જોયું તો એ પાણીમાં ગરકાવ થયેલ હતા અને જો મરણ થયેલ હતા.
જી, અત્યારે તમે શું માંગ કરી રહ્યા છો?
અત્યારે માંગ એવી છે કે વુડાના જે અધિકારીઓ છે, લગભગ વુડાના અધિકારીઓ અને શિવાલય જેનો કોન્ટ્રાક્ટ ચાલે છે અમારી TP રોડના ગટર લાઇનનો અને રોડનો, એમને પણ સવારની જાણ કરી છે. અત્યાર સુધી કોઈ પણ વ્યક્તિ અહીં આગળ મળવા માટે નથી આવ્યા કે પરિવારને સહાનુભૂતિ માટે આવ્યા નથી. અમારી રજૂઆત એ જ છે કે પરિવારને ન્યાય મળવો જોઈએ. અ, અગાઉ લગભગ ચૌદ તારીખ ચૌદ દસના રોજ અમે અમારી પંચાયત ઓફિસમાં જે ડ્રેનેજ લાઇનના ડીઈ જે છે અ, અમનભાઈ પટેલ, એમને ઓફિસમાં બોલાવ્યા હતા. કોન્ટ્રાક્ટરના જે સાઇટ સુપરવાઇઝર છે એમને પણ બોલાવ્યા હતા અને રજૂઆત કરેલી હતી કે ભાઈ જે તમે ઊંડા ઊંડા ખાડા ખોદી રહ્યા છો એ તમે જેમ જેમ કામ કરતા જાઓ એમ એમ ખાડા પૂરતા જાઓ, એની રજૂઆત કરેલ હતી. પણ તેમ છતાં એ લોકોની બેદરકારીને લીધે આજે એક અ, અમારા ગામના વ્યક્તિનું અવસાન થયેલ છે, જેના એકને એક માત્ર જવાબદાર વુડા અને શિવાલય કોન્ટ્રાક્ટર જ છે, બીજું કોઈ નથી.
જી, આપનું નામ?
મારું નામ ધર્મેશ ઠાકોર, ચાપડ અ, સરપંચ, ચાપડ ગ્રામ પંચાયત.
અમને અમારા સરપંચ ધર્મેશભાઈ દ્વારા સવારે જાણ થઈ કે આ રીતના બનાવ બન્યો છે, એટલે અમે સ્થળ પર ગયા. સ્થળ પર જઈને જોયું તો જે અમે ચૌદ તારીખે ધર્મેશભાઈએ કીધું કે આની રજૂઆત અમે કોન્ટ્રાક્ટરના જે સાઇટ સુપરવાઇઝર છે અને અમન પટેલ ડી છે એને વાત કરેલી હતી, પરંતુ એમને અમને ચોખ્ખું કીધેલું હતું કે તમારે ફક્ત તમારું ગામ સાચવવાનું, આજુબાજુના રોડ રસ્તા એ અમારી પ્રાયોરિટી છે, આ તો અમારું ગુડવિલ છે કે અમે તમને આવ્યા. અમે એમને કીધું હતું કે કોઈનું ઢોર ઢાકર પડશે તમે પૂરતા જાઓ, તેમ છતાં આજે આ જોયું કે આ પરિવારનો એક મોભ તૂટી ગયો છે. એમની પંદર વર્ષની દીકરી છે, વીસ વર્ષનો દીકરો છે, આજે ઘરમાં કોઈ કમાનાર નથી. એટલે ચોક્કસ હું માનું છું કે આની પાછળ આ અમન પટેલ અને બીજા જે અધિકારીઓ છે તેમની જ જવાબદારી છે. તેમના પર માનવવધનો ગુનો દાખલ કરવામાં આવે અને જ્યાં સુધી તેની ફરિયાદની કોપી અને એમના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી અમે બોડી સ્વીકાર કરવાના નથી.
જી, શું બનાવ શું બન્યો છે? કેવી રીતના એમનું ડેથ થઈ?
ચોક્કસથી આજે વુડા દ્વારા જે ડ્રેનેજને કાચ ખોદવામાં આવ્યો હતો, આ મુકેશભાઈ છે એ પાછળ ચિરાગભાઈ પટેલનો તે તબેલો છે, ત્યાં આગળ સવારે મજૂરિયાર્થી ગયા હતા અને આવતા ત્યાં આગળથી સાઈડ પરથી જતા એમનો પગ લપસ્યો કે કોઈ કારણસર કોઈને ખબર નથી, પરંતુ એ અંદર પડી ગયા. પડી ગયા એ અલગ વસ્તુ છે, પરંતુ જો એ ખાડો સમયસર પૂરાઈ ગયો હોત, સમયસર એ ગટર નખાઈ ગઈ હોત તો આ બનાવ ના બન્યો હોત અને કોકના ઘરનો મોભ ના તૂટ્યો હોત.
આપનું નામ?
રાજેશ પરમાર, પૂર્વ સરપંચ ચાપડ.